નમસ્કાર મિત્રો, ઈપીએફઓ સતત તેની સેવાઓને ડિજિટલી વધુ સારી અને સરળ બનાવવા માટે પ્રયાસ કરતું રહે છે. એપ્રિલ બે હજાર પચીસમાં ઈપીએફઓ દ્વારા આ જ ક્રમમાં ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજી, એટલે કે તમારા ચહેરાની ઓળખ પર આધારિત ટેકનોલોજીનો ઉપયોગ કરીને UAN એલોટ કરવાની અને તેને એક્ટિવેટ કરવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. હવે કોઈપણ કર્મચારી આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાનો UAN જનરેટ કરી શકે છે અને જો તેની પાસે પહેલેથી UAN હોય તો તેને એક્ટિવેટ પણ કરી શકે છે. UAN અને તેના activation વિશે વધુ જાણવા માટે અમારા અગાઉના વિડિયો જુઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. આ સુવિધાનો ઉપયોગ કરવા માટે તમારી પાસે આધાર, આધાર લિંક્ડ મોબાઈલ નંબર અને એક સ્માર્ટફોન હોવો જોઈએ. આ ફોન પર તમે પ્લે સ્ટોર પરથી ભારત સરકારની ઉમંગ એપ અને આધાર ફેસ આઈડી એપ ડાઉનલોડ કરી લો. ચાલો, તમને UAN એલોટ થવાની પ્રક્રિયા જણાવીએ. ઉમંગ એપ ખોલો, UAN allotment and activation પર જાઓ. તમારો આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરો અને ચેકબોક્સ પર ટિક કરીને આધાર વેલિડેશનની પરવાનગી આપો. સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. તમારા મોબાઈલ પર મળેલો ઓટીપી દાખલ કરો. જો દાખલ કરેલો આધાર નંબર અન્ય કોઈ UAN સાથે લિંક કરેલો હશે, તો તમને મેસેજ આવશે. જો નહીં, તો તમને ચહેરો પ્રમાણિત કરવા એટલે કે ફેસ ઓથેન્ટિકેટ કરવા માટે કહેવામાં આવશે. ફેસ ઓથેન્ટિકેશન માટે પરવાનગી આપો. ફેસ સ્કેન કરો. સિસ્ટમ આધારના ડેટાબેઝમાંથી તમારી વિગતો લેશે અને તમારો UAN જનરેટ થઈ જશે. તમારો UAN તમારા મોબાઈલ પર એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. આ UAN ઓટો એક્ટિવેટેડ હોય છે. તમને ટેમ્પરરી પાસવર્ડ પણ એસએમએસ દ્વારા મળી જશે. તમે ઈપીએફના મેમ્બર પોર્ટલ પર લોગિન કરીને તમારો પાસવર્ડ ચેન્જ કરી દો. જો તમારી પાસે નોકરી આપનાર દ્વારા અથવા તમે જાતે જનરેટ કરેલો UAN પહેલેથી જ છે, તો અમે તમને તેની એક્ટિવેશનની પ્રક્રિયા પણ જણાવી દઈએ. ઉમંગ એપ્લિકેશન ખોલો, UAN activation પર જાઓ. તમારો UAN, આધાર અને મોબાઈલ નંબર દાખલ કરો. આધાર પ્રમાણીકરણ માટે પરવાનગી આપો. સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. મોબાઈલ પર આવેલો ઓટીપી દાખલ કરો. ફેસ ઓથેન્ટિકેશન માટે પરવાનગી આપો. ફેસ સ્કેન કરો. સિસ્ટમ ડિટેલ્સ તપાસશે અને તમારો UAN અને ટેમ્પરરી પાસવર્ડ તમારા મોબાઈલ પર એસએમએસથી મોકલવામાં આવશે. આની સાથે જ તમારો ફોટો અને સરનામું ઈપીએફઓના ડેટાબેઝમાં નોંધાઈ જશે. જે લોકોએ પોતાનો UAN પહેલેથી જ એક્ટિવેટ કરેલો છે, તેમણે પણ આ ફેસ ઓથેન્ટિકેશન દ્વારા પોતાનો UAN ઓથેન્ટિકેટ કરી લેવો જોઈએ. તેની પ્રક્રિયા પણ અમે તમને જણાવી દઈએ. ઉમંગ એપ ખોલો, Face authentication of already activated U A N પર જાઓ. પરવાનગી આપો અને ફેસ ઓથેન્ટિકેશન પર ક્લિક કરો. ફેસ સ્કેન કરો.
સિસ્ટમ UAN, આધાર નંબર અને મોબાઈલ નંબર સર્ચ કરીને બતાવશે. વેરિફિકેશન થતાં જ ઈપીએફઓના ડેટાબેઝમાં તમારો ફોટો અને સરનામું નોંધાઈ જશે. કોઈપણ સમસ્યાના નિરાકરણ માટે ઉમંગ હેલ્પડેસ્ક અથવા ઈપીએફઓ કસ્ટમર સપોર્ટનો સંપર્ક કરો. હવે તમે ફેસ ઓથેન્ટિકેશન દ્વારા સરળતાથી તમામ સેવાઓનો લાભ લઈ શકશો. ભવિષ્યમાં ઈપીએફઓ તે સભ્યો માટે ફાસ્ટ અને ઇઝી સર્વિસ એક્સેસ આપી શકે છે, જેમના યુએએનનું ફેસ ઓથેન્ટિકેશન થઈ ગયું છે.
ડિયર મેમ્બર્સ, આ વિડિયો દ્વારા અમે તમને ત્રણ ઉપયોગી સ્ટેપ્સ સમજાવ્યા છે. પહેલું, ફેટ દ્વારા UAN જનરેટ કરવું. બીજું, ફેટ દ્વારા UAN એક્ટિવેટ કરવું અને ત્રીજું, ફેટ દ્વારા UAN ઓથેન્ટિકેટ કરવું. જો તમે UAN એક્ટિવેટ પણ કરી રાખ્યું હોય તો ફેટથી તેને ઓથેન્ટિકેટ જરૂરથી કરો. UAN ફેટ દ્વારા ઓથેન્ટિકેટ કરવાથી તમારો ડેટાબેઝ વધારે સારો અને સુરક્ષિત રહેશે અને અમે તમને પીએફ સંબંધિત વધારે સારી સેવાઓ આપી શકીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તો રાહ શેની જુઓ છો? આજે જ તમે પણ તમારા યુએએનનું ફેસ ઓથેન્ટિકેશન કરો. આજ માટે બસ આટલું જ. આગળના વિડીયોમાં એક નવા વિષય પર જાણકારી લઈને અમે હાજર થઈશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. આભાર. જય હિન્દ.